ર- રડશો નહીં બેન, તમે તમારા આંખમાંથી આંસુ આયા, મને સહન થાય એવું. ગઈકાલે સમગ્ર ગુજરાતભરમાં કમોસમી વરસાદ અને જે માવઠું થયું, એ માવઠામાં જગતનો તાત એટલે ખેડૂત માય બાપ કહેવાય, જે આખા ગુજરાત હોય કે આખા દેશના લોકોનું પાલન પોષણ કરતો, એ માય બાપની આજે પરિસ્થિતિ ખૂબ જ કપરી થઈ ગઈ છે. આજે અમે ખેડા જિલ્લામાં અમારા ચરોતરમાં માતર વિધાનસભાની અંદર આવ્યા છીએ. અહીંયા જે પારાવાર નુકસાન થઈ રહ્યું છે એ આપને હું બતાવી રહ્યો છું. આવું કેટલી બધી જમીનોમાં તૈયાર ડાંગર કાપેલી છે, એ પલળી ગઈ છે, તૈયાર કાપીને રાખેલી તમે જોઈ રહ્યા છો. અને આ ડાંગર ખેડૂતની આશા હતી, ચાર મહિના સુધી મહેનત કરી, ખાતર, પાણી, મહેનત, મજૂરી, દવા આ બધું નાખીને તૈયાર માલ કર્યો, તૈયાર પાક થઈ ગયો. આપણે અહીંયા ખેડૂતો સાથે પણ ચર્ચા કરીએ કે તમારે કેવી પરિસ્થિતિ છે. ખેડૂતોની પરિસ્થિતિ વિકટ મુકાઈ ગઈ છે. આપણે ખરેટી ગામના બાબુભાઈ છે ખેડૂત, એમની જોડે ચર્ચા કરીએ. બાબુભાઈ, તમારા આજે ખરેટીમાં જે પરિસ્થિતિ છે, શું હાલત છે આજે?
આમ તો ડાંગરનો પાક રાતે વરસાદના કારણે પવન ખૂબ ખૂબ હતો એટલે પડી જશે, એટલે ડાંગરનું ઘણું બધું નુકસાન તો આમ છે અમારે.
આપણે બીજા એક ખેડૂત સાથે પણ ચર્ચા કરીએ. તમારા આજે ખેડૂત ખેતરની પરિસ્થિતિના?
કાપેલી ડાંગર કમોસમી વરસાદના લીધે પડી ગઈ છે. ખેતરમાં પણ પાણી ભરાઈ ગયા છે, આપણે આપણે જોઈ શકો છો. અને ખેડૂતોને અત્યારના તબક્કે તો પારાવાર નુકસાન, હાથમાં આવેલો કોળીઓ મોઢામાં નથી જતો અને કુદરતે ઝૂંટવી લેવું એવું કર્યું છે.
આપણે બીજા એક ખેડૂત મિત્રની જોડે પણ વાત કરીએ કે એમણે પણ જો અત્યારે આપણે જોઈ રહ્યા છે કે કાપીને તૈયાર કરીને હવે એ શું કરશે, એમની પરિસ્થિતિ આપણે સમજીએ. આજે આ તમારા તૈયાર છે, અમે જોયા અમે જોયા તમને, એટલે તમારી મુલાકાત લેવા. શું કેટલા વીઘા અને આ બધું થઈને આજુબાજુનું તમારે બધું?
વીસ વીઘા જેવું સાહેબ અમારે બોલે.
ઓહો, તમારા ખેતરો આ બધા વીઘે કેટલા વીઘે કેટલા હજાર ખર્ચો?
હા, આ બધા. એક વીઘે લગભગ સાત એક હજાર તો ખર્ચો ખરો.
સાત દુ ચૌદ એટલે દોઢેક લાખ રૂપિયાનું આ બેઠું જે કહેવાય ને કે એ, અને એમની મહેનત, તમે ચાર મહિના મહેનત કરી હશે, આ તે એ બધું પાછું વધારાનું.
હા.
આપણે બીજા એક અગ્રણી છે અહીંયાના બાબુભાઈ, જે ખૂબ જ સમાજ સેવા અને રાજકીય આગેવાન છે, એમની સાથે ચર્ચા કરીએ. બાબુભાઈ, તમારું શું કહેવું છે આ બાબત?
શું કહેવાનું, આમ તો સરકાર કહે છે ખેડૂત જગતનો તાત, પણ ખેડૂત સામે આ સરકાર તો જોતી જ નહીં એમ. ખેડૂતોની શું ભલા થાય છે? જુઓ, આ વિસ્તારમાં હજારો એકર જમીન, એમાં ઊભી ડાંગર હતી, ડાંગરનો પાક તૈયાર થઈ ગયો. અત્યારે ખેડૂતના હાથમાં આવેલો, મોંમાં આવેલો કોરિયો ઝૂંટવાઈ રહ્યો હોય એવું અમને દેખાય છે. આ કમોસમી માવઠું અને માવઠાના કારણે તૈયાર થયેલી ડાંગર ખેડૂતોએ કપાઈને મૂકી છે અને પાથરા તરે છે જાય, અને આ ડાંગર કશા કામની ના રહે, એટલા માટે ખેડૂત માટે તો બહુ બુરી દશા છે અત્યારે. એટલે સરકાર આ ખેડૂતોને થયેલા નુકસાન માટે ખરેખર તો એમણે કંઈક વિચારવું જોઈએ કે એક એકર, આ એક વીઘા જમીનમાં ખેતી કરવા માટે સાતથી આઠ હજાર રૂપિયાનો એમણે ખર્ચ ભોગવવો પડતો હોય છે, અને એ ખર્ચ કર્યા પછી એને કંઈક આશા હોય છે કે દિવાળીએ કંઈક મારા હાથમાં આવશે, અને આવું કમોસમી માવઠું આવતો ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે. કૃષિમંત્રી રાઘવજી પટેલને ખાસ વિનંતી કરીએ કે અમારા માતર તાલુકાના લીંબાસી પંથકમાં આવેલા તમામ ખેડૂતોની સર્વે કરાવે અને ખેડૂતો માટે કંઈક સહાયનું પેકેજ જાહેર કરે એવી આશા રાખીએ.
સરકાર આમ તો કહે છે કે સ્વામિનાથન કમિશન પ્રમાણે ભાવ આપીશું, ખેડૂતોને ડબલ ભાવ આપીશું, પણ આજે આપણે જોઈએ ખાતરના ભાવ ડબલ, ડીઝલના ભાવ ડબલ, મજૂરીના ભાવ બી ડબલ, હાર્વેસ્ટર લાવે કે મજૂર લાવે પડતર ડબલ જ થઈ ગઈ, તો ડબલ ભાવ તો એક બાજુ રહ્યા, પણ આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તો કૃષિ મંત્રી એ પોતે પણ એક ખેડૂત છે, રાઘવજીભાઈ પટેલને અહીંયાના બધા મિત્રો, આ તો અમે એક બે જગ્યાએ આવ્યા છે, પણ આવી સમગ્ર ગુજરાતમાં અને ખેડા જિલ્લામાં અમારા પરિસ્થિતિ થયેલી છે, નિર્માણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો રાઘવજી પટેલ સાહેબ અને સરકારને વિનંતી કરીએ કે તાત્કાલિક અસરથી સર્વે કરાવે અને ખેડૂતોને તાત્કાલિક આર્થિક સહાય કરે એવી અમે લોકો માગણી કરીએ છીએ. અને અમે આ માગણી સાથેનો એક પત્ર પણ રાઘવજી પટેલ સાહેબને લખીએ છીએ, જેથી કરીને ખેડૂતોની આ જે દયનીય પરિસ્થિતિ છે એમને થોડોક ટેકો મળે. અહીંયા જે ખેડૂત છે એ બેનને આપણે મળીએ જોઈએ, એમની પરિસ્થિતિની આપણે વાત કરીએ. બેન, તમે શું કહેવા માંગો છો?
અમે એવું કહીએ છીએ કે અમે આખું વર્ષ મહેનત કરી, ચાર પાંચ મહિનાથી ખાતર, પાણી, બિયારણ બધું મોંઘું, મ- મજૂરી મોંઘી, અને આજે આ વરસાદ થઈ ગયો કાલનો. કાલ રાતથી અમે ઊંઘ્યા નહીં આખી રાત. આ સવારના અહીં આગળ ઊંધા પડી રહ્યા છીએ, પણ કશું વરે એવું લાગતું નહીં અમને. હવે અમારી ડાંગર છે ને એ બધી ઉગી જવાની, હવે અમને કંઈ મળશે નહીં. અમારું આખું વર્ષ બાતલ જયું એવું જ માનવાનું.
તમે સર રડશો નહીં બેન, તમે તમારા આંખમાંથી આંસુ આયા, અમને સહન થાય એવું નથી આ, પણ અમે સરકારને વિનંતી કરીએ કે સરકાર તમને તાત્કાલિક મદદ કરે. એટલે કાયમ આપણે આવી રીતે તમે જગતનું પાલન પોષણ કરો, ખેતી કરીને કરો અને આ થાય એટલે અમને પોતાને પણ દુઃખ છે.
કશું રહેવાનું નથી એમનું.
અમે સરકારને અને રાઘવજીભાઈ પટેલને વિનંતી કરીએ કે તાત્કાલિક સર્વે કરાવે અને આવી કઠોર પરિસ્થિતિમાં મહેનત કરીને જે દિવસ રાત આ બેનના આપણે આંખના આંસુ જોઈએ છીએ એ આમાં કઈ જ મળે એવું નહીં.
હવે કશું ના મળે, આમાં તો બધું બગડી ચાલે.
ચાર મહિનાનો અથાગ પરિશ્રમ અને જ્યારે મોઢામાં કોળિયો આવ્યો ત્યારે ઝૂંટવાઈ જાય એ પણ કેવી રીતે આવી દયનીય પરિસ્થિતિ. બેન, અમે અમારી રીતે અથાગ પ્રયત્ન કરીને તમને જે મદદ મળે એ અમે કરાવીશું સરકારશ્રી. આ જે ડાંગર છે ને હવે આ પાણીમાં પલળી ગઈ, બરાબર? હજી અંદર બે ઇંચ, ત્રણ ઇંચ, અમુક જગ્યાએ ચાર ઇંચ પાણી છે, તો આ ડાંગર હવે ફેલ થઈ ગઈ અને આ ઘાસ બી ગાય ભેંસ બી નહીં ખાય. ઉપરથી આને કાઢવા માટે પણ હજારો રૂપિયાનો ખર્ચો થશે. જે ભૂમિ ઉપર આવ્યા છે એ ચરોતરની ભૂમિ એટલે કે ખેડા. ઓગણીસો ને અઢારની અંદર ખેડાનો Satyagraha થયો, જે આઝાદી દરમિયાનનો ત્રીજા નંબરનો મોટો Satyagraha કહેવાય એ સરદાર વલ્લભભાઈ પટેલ જ્યાં ખેડાનો Satyagraha કર્યો તો અંગ્રેજો એ આવા જ પરિસ્થિતિમાં જ્યારે એટલો બધો વરસાદ પડ્યો હતો ત્યારે સમગ્ર ખેડૂતોનો પાક ફેલ થઈ ગયો હતો અને ખેડૂતો ઉપર અંગ્રેજો જે ટેક્સ ઉઘરાઈ રહ્યા હતા, મહેસૂલ, એ મહેસૂલ માફ કરવા માટે ગાંધીજીની સાથે સરદાર સાહેબની આગેવાનીમાં આ Satyagraha થયો હતો. એ ભૂમિ છે આ. તો અમે સરદારના નામે આ જે બધે રાજકારણ કરે છે તેવા રાજકારણીઓને પણ વિનંતી કરીએ કે આ સરદારની ભૂમિની આ દયનીય હાલત છે, આ બેનના આંસુ આપણે જોઈ નથી શકતા. આવા સેંકડો લોકો આજે રડી રહ્યા છે, તો તાત્કાલિક અસરથી સરકાર શ્રી આર્થિક મદદ સહાય કરે અને જો ખેડૂતોનું દેવું હોય તો ખેડૂતોનું દેવું પણ માફ કરે. અતુલ પટેલના વંદે સ્વરાજ. મિત્રો, વિડીયો પસંદ આવી જશે તો પછી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. વિડીયો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ અવશ્ય કરજો, જેથી તમારા મનની અંદર શું ચાલી રહ્યું છે તે અમને પણ ખબર પડે. અતુલ પટેલના વંદે સ્વરાજ.
बोलो साथ हमारे कौन चलेगा।